નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું જે પણ ખેડૂતોને i khedut portal ઉપર જો અરજી કરી હોય અને એનું સ્ટેટસ ચેક કરતા ના આવડતું હોય, તમે એક ક્લિકમાં કેવી રીતે સ્ટેટસ ચેક કરી શકો છો એની વિગતવાર વાત કરીશું. તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ના કરતા અને જો વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે ફોનની સ્ક્રીનમાંથી જઈએ અને તમને વિગતવાર સમજાવીએ કે કેવી રીતે તમે સ્ટેટસ ચેક કરી શકો છો. ચાલો મોબાઈલની સ્ક્રીનમાંથી જઈએ. ખેડૂત મિત્રો, તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીનમાંથી અને મોબાઈલની સ્ક્રીનમાંથી આવ્યા પછી તમારે શું કરવાનું છે તો સમજાવીએ તમને. તો અહીંયા આપણે જે પણ i khedut portal છે એ તમારે ઓપન કરી લેવાનું છે. એક જ મિનિટ, અહીંયાથી તમારે i khedut પોર્ટલને ઓપન કરવાનું છે. જો તમને i khedut portal open કરતા ના ફાવતું હોય તો તમારે અહીંયાથી ક્રોમ બ્રાઉઝરમાં જઈને i khedut portal search કરવાનું છે. એ તમારી સામે જે પણ વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો હવે આપણે સમજાવીશું કે તમે કેવી રીતે i khedut પોર્ટલમાં સ્ટેટસ લે જે આવે છે એ ચેક કેવી રીતે કરી શકો છો. એની પહેલાં વાત કરીએ, જો તમને અંગ્રેજી ભાષા ન ફાવતી હોય તો અહીંયાથી તમે અહીંયા ભાષા પણ અલગ રીતે તમે જે પણ તમારી ભાષા હોય, એટલે કે ગુજરાતી, ઇંગ્લિશ, જે પણ ભાષા તમને અનુકૂળ થતી હોય એ લઈ શકો છો. એટલે અહીંયા બધું જ તમારી જે પણ માતૃભાષા છે એની અંદર આવી જશે. તો અહીંયાથી આપણે અહીંયાથી આપણે થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ચાલો આપણે ક્લિક કરી લઈએ. અહીંયા ક્લિક કરશો એટલે તમારી સામે આવું ત્રણ ઇન્ટરફેસ આવશે, સ્કીમ, અરજી અને પ્રોફાઇલ. તો આપણે અહીંયાથી અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે અરજી ઉપર ક્લિક કરીશું તો તમારી સામે આવું થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા પછી જે પણ આપણે સ્ટેટસ ચેક કરવાનું છે, જે પણ તમે અરજી કરેલી હશે અને જો અરજી કન્ફર્મ થઈ ગઈ છે તો તમારું સ્ટેટસ બતાવશે. તો અહીંયા થોડું વધારે લોડિંગ લેશે. પછી જોઈ શકો છો અહીંયા આપણે અરજીઓ જે પણ આપણે અરજીઓ કરેલી છે એ આવી ગઈ છે. તો અહીંયાથી આપણે હવે આને જોઈ શકો છો, તમારે અરજી જે કરેલ હશે એ અહીંયા આવી જશે. તો હવે આપણે જોવી હોય તો કેવી રીતે જોવાની છે એની વાત કરીએ તો જોઈ શકો છો અહીંયા સ્માર્ટફોનની ખરીદી પર સહાય, એમાં આપણે એક અરજી કરેલી છે એ અહીંયા બતાવે છે, જોઈ શકો છો. પછી અહીંયા બીજી કોઈ અરજી આપણે કરેલી નથી એટલે આપણે અહીંયા નથી બતાવતી. અને જો તમને ખેતીવાડીમાં અહીંયા જોઈ શકો છો, અહીંયા ઘટકનું નામ પણ છે, અરજી નંબર પણ છે અને વિભાગનું નામ પણ છે અને અહીંયા અરજીની તારીખ પણ છે. અને અહીંયાથી તમારે પ્રિન્ટ કાઢવું હોય તો તમારે અહીંયાથી પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે પ્રિન્ટ તમારે જોઈશે એના માટે. એટલે પ્રિન્ટ ઉપર ક્લિક કરીશું તો તમને એ પણ સમજાવી દઈએ પ્રિન્ટ કેવી રીતે કાઢવાની છે. તો અહીંયા થોડું લોડિંગ લેશે અને આ પ્રિન્ટ તમારી સામે આખી આવી જશે. જે પણ ખેડૂતનું સત્તાવાર જે પણ ખાતા નંબર એ બધું આવી જશે, જોઈ શકો છો અહીંયા. અને પછી આને તમારે એક ડાઉનલોડ કરવાની રહેશે. પછી ડાઉનલોડ કેવી રીતે કરવાની છે તો અહીંયાથી તમારે અહીંયા જે પણ ગેલેરી હોય એની અંદર ડાઉનલોડ થઈ જશે ઓટોમેટિકલી. પછી આપણે અહીંયા જોઈ શકો છો, આપણે ડાઉનલોડ થઈ ગઈ છે. તમે આવી રીતે સ્ટેટસ ચેક કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારો કોઈ પણ કોઈ જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને આપણે જવાબ આપીશું. તમે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખો અને આપણે જવાબ તમને તરત જ આપી દઈશું. જય હિન્દ, જય ભારત.